હર હર મહાદેવ, શ્રી શિવાય નમસ્તુભ્યમ, ઓમ નમઃ શિવાય. આજે સાંભળીશું શિવપુરાણ કથા ભાગ ચોવીસ અને પચીસ, એટલે કે ચોવીસ શ્રાવણ વદ નોમ. અને આજે છે નારદનો પાર્વતીને તપ કરવાનો ઉપદેશ. કામદેવને જ્યારે મહાદેવે ભસ્મ કર્યા તે સમયે દેવી પાર્વતી ત્યાં જ હતા. આ બધું જ પ્રત્યક્ષ નિહાળીને ભયભીત થઈને તેઓ સખીઓ સાથે પોતાના મહેલમાં જતા રહ્યા. એ ભયભીત થયેલા પાર્વતી ઘરે આવ્યા એટલે એ બધું વૃત્તાંત જાણીને હિમાલયે તેમને આશ્વાસન આપ્યું, પરંતુ પાર્વતીનું મન શાંત થયું નહીં. પાર્વતી કહેવા લાગ્યા કે મારા આ જન્મને અને મારા આ સ્વરૂપને ધિક્કાર હજો. તે નિરંતર શોક કર્યા કરતા અને શિવનું નામ રટ્યા કરતા. એ સમયે દેવરાજ ઇન્દ્રની પ્રેરણાથી નારદ હિમાલયના ઘરે ગયા. હિમાલયે તેમનું સારી રીતે સ્વાગત કર્યું અને શિવની સેવા કરતી પાર્વતીનો બનેલો પ્રસંગ કહી સંભળાવ્યો. એટલે હિમાલયને શંકરનું સ્મરણ કરતા રહેવાની કહી નારદજીએ પાર્વતી પાસે ગયા. પાર્વતીને જ્ઞાની પુરુષ નારદે સારી રીતે સમજાવી અને કહ્યું કે હું તમને સાચું જ કહું છું તે તમે સાંભળો. તમે શિવજીને સેવતા તો હતા, પણ ગર્વયુક્ત રહીને તપ વિના સેવા કરતા હતા, એટલે દીનદયાળુ પરમેશ્વરે તમારો ગર્વ દૂર કર્યો છે. તમારા પતિ તો મહાવૈરાગ્યવાળા યોગેશ્વર છે, તેમણે તમારો ત્યાગ કર્યો છે, પરંતુ જો તમે ઉત્તમ તપ કરીને ફરીથી તેમની આરાધના કરશો તો તપથી પવિત્ર અને ગર્વરહિત બનેલા તમને ભગવાન શંકર અવશ્ય સ્વીકારશે. પાર્વતીએ નારદજીનો આભાર માની અને તેમની પાસે તપ કરવા માટે ઉત્તમ મંત્રની માંગણી કરી, કારણ કે સદગુરુ વિના કોઈ પણ કાર્યની સિદ્ધિ થતી નથી અને મહામંત્ર તો ગુરુ જ આપી શકે ને. નારદે દેવી પાર્વતીને શિવ પંચાક્ષર મંત્ર ઓમ નમઃ શિવાયની દીક્ષા આપી અને કહ્યું કે તેનો પ્રભાવ ઉત્તમ છે. તેનો ઉચ્ચાર સાંભળવા માત્રથી જ ભગવાન ભોળાનાથ પ્રસન્ન થાય છે, માટે આ મંત્રનો જાપ કરો. આ મંત્રનો વિધિપૂર્વક જાપ કરીને તમે આરાધના કરશો એટલે ભગવાન શંકર થોડા સમયમાં તમારે આગળ પ્રત્યક્ષ હશે. તપથી મહેશ્વર વશ થાય છે અને તપથી જ તમને ધાર્યું ફળ પ્રાપ્ત થાય છે. આમ નારદજી પાસેથી પ્રસન્ન થઈને પાર્વતીએ સર્વોત્તમ એવો શિવ પંચાક્ષર મંત્ર મેળવ્યો અને ત્યારબાદ જયા અને વિજયા નામની તેમની બે સખીઓને સાથે લઈને પાર્વતી પિતા હિમાલય પાસે જઈ અને તપ કરવા માટે જવાની આજ્ઞા માંગી છે.
પાર્વતી ચ તદા શ્રુત્વા વચનમ તવ નારદ સુપ્રસન્ના તદા પ્રાપ્ય પંચાક્ષરમનુત્તમમ. જે શિવ ભક્તોને આ કથામાં રુચિ હોય એ દરરોજ કથા વાંચ્યા બાદ જય સોમનાથ જરૂર કહેશો એવી મારો આગ્રહ છે. જય સોમનાથ. હવે આગળ વાંચીશું આપણે કથા ભાગ પચીસ, એટલે કે શિવ પુરાણ કથા ભાગ પચીસ, શ્રાવણ વદ દસમ. ભગવાન શ્રી કૃષ્ણ અને મહાદેવનું યુદ્ધ અને કેદારનાથ બદ્રીનાથની કથા અને ભીમાશંકર જ્યોતિર્લિંગની કથા. આગળના ભાગ ત્રેવીસમાં આપણે જોયું, માતા ભવાનીએ ભગવાન શ્રી કૃષ્ણ અને મહાદેવનું યુદ્ધની કથા જાણવાની ઈચ્છા દર્શાવી. હવે આગળ બોલ્યા, સાંભળો દેવી, દૈત્યરાજ બલિના સો પુત્રો હતા. તેમાં સૌથી પ્રતાપી અને મહાન શિવ ભક્ત બાણાસુર હતો. એમની પુત્રી એ રતિનો અવતાર હતી અને ઓખા નામ હતું. એક સમયે ઓખા ભ્રમણ કરતી હતી એટલે શ્રી કૃષ્ણના પૌત્ર અને પ્રદ્યુમ્નના પુત્ર અનિરુદ્ધ પર તેમની નજર પડી, એટલે મોહિત થઈને અનિરુદ્ધને એમના નગરમાં બંદી બનાવીને લઈ ગઈ. આ બાજુ દ્વારકામાં એમની ખોજ થવા લાગી અને શ્રી કૃષ્ણની સેનાએ બાણાસુરના રાજ્ય પર હુમલા કર્યા. બાણાસુર મહાદેવનો ભક્ત હતો એટલે એમને બચાવવા ખુદ મહાદેવ કૃષ્ણ સાથે યુદ્ધ કરવા લાગ્યા. ઘણા જ શસ્ત્રોનો ઉપયોગ થયો એટલે અંતે મહાદેવે કૃષ્ણને કીધું કે મારા હૃદયમાં તમે છો એટલે હું તમને મારી શકું, પણ તમે મને ના મારતા. આમ કૃષ્ણ મોહિત થયા અને મહાદેવ બોલ્યા, અનિરુદ્ધ અને ઓખાના વિવાહ કરવો. આ યુદ્ધ શાંત થયું અને ઓખારણ રચાયું. સાંભળો દેવી, એક સમયે પાંડવો યુદ્ધ પૂર્ણ કરીને મુક્તિ માટે શિવને પ્રસન્ન કરવા કેદાર ક્ષેત્રમાં આવ્યા. ત્યાં મહાદેવ સમજી ગયા, જો પાંડવો જોઈ જશે તો મુક્તિ આપવી પડશે, એટલે મહાદેવ પાડાના અવતારમાં ભાગવા લાગ્યા. પણ ભીમ એમને ઓળખી ગયા એટલે પાડા સ્વરૂપ મહાદેવને પીઠના ભાગેથી પકડી લીધા અને મહાદેવ ભૂમિમાં સમાવા લાગ્યા. પણ ભીમ અને પાંડવોની દૃઢ ઈચ્છાથી મહાદેવ પ્રગટ થયા અને યુદ્ધમાં મારી નાખેલા તમામ સગાવહાલાઓના પાપ દૂર કરી મુક્તિનું વરદાન આપ્યું અને પાંડવોની ઈચ્છાઓને માન આપીને પાડાની પીઠ સ્વરૂપે ત્યાં બિરાજમાન થયા અને કેદારનાથ જ્યોતિર્લિંગ સ્વરૂપે પ્રખ્યાત બન્યા.
ત્યાંથી થોડુંક દૂર નારાયણ મહાદેવની ભક્તિ કરવા લાગ્યા અને અગણિત વર્ષો તપસ્યા કરી એટલે ત્યાં બદ્રીનાથ ધામ બન્યું. ત્યાં ગંગા અલકનંદા સ્વરૂપે પ્રવાહ કરી ભક્તોના પાપ દૂર કરે છે. સાંભળો દેવી, ત્રેતાયુગમાં કુંભકર્ણ હતો રાવણનો ભાઈ. એમના લગ્ન કર્કટી નામની રાક્ષસી સાથે થયા. યુદ્ધમાં રામ રામ દ્વારા કુંભકર્ણ મરાયો અને એમનો એક પુત્ર હતો ભીમ. માતા કર્કટીએ સઘળી વાત કરી એટલે એમને બદલવાની ભાવનાથી બદલાની ભાવનાથી આજુબાજુ બધાને ત્રાસ આપવા લાગ્યો અને ત્યાંના રાજા કામરૂપેશ્વરને બંદી બનાવ્યા, કારણ કે એ મહાન શિવ ભક્ત હતા. આ રાજા કામસ્વરૂપેશ્વર એ કેદખાનામાં એક માટીનું શિવલિંગ બનાવ્યું અને પૂજા કરવા લાગ્યા. આ દ્રશ્ય જોતા કુંભકર્ણનો પુત્ર ભીમ ત્યાં આવ્યો અને રાજાની હત્યા કરવા જાય ત્યાં મહાદેવ પ્રગટ થયા અને ભીમ સાથે યુદ્ધ કરી તેમને હરાવ્યો. રાજા કામરૂપેશ્વરને મુક્તિ આપવી અને એ સ્થળે ભીમાશંકર જ્યોતિર્લિંગ સ્વરૂપે બિરાજમાન થયા. મહાદેવ કૃપા કરે ને તો જીવનમાં એક વખત અવશ્ય કેદારનાથ, બદ્રીનાથ, ભીમાશંકર જ્યોતિર્લિંગની દર્શન કરીને જીવન ધન્ય બનાવો એવી મારી પ્રાર્થના સહ હર હર મહાદેવ, જય કેદારનાથ, જય જય બદ્રીનાથ, જય ડાકિન્યા ભીમાશંકરમ, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.